ankleshwar ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર આગનો બનાવ બન્યો હતો. ankleshwar GIDCમાં આવેલી ઈન્ડોકેમ ગણેશ ઇન્ડસ્ટ્રીઝમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. સદનસીબે બનાવમાં કોઈ જાનહાની થઈ ન હતી. ankleshwar GIDCમાં આવેલ ઈન્ડોકેમ ગણેશ ઇન્ડસ્ટ્રીઝમાં આજરોજ સવારના સમયે અચાનક આગ ફાટી નીકળી હતી. આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ કરવામાં આવતા જ ankleshwar ડીપીએમસીના ચાર ફાયર ફાઇટર ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યા હતા. કંપનીના કર્મચારીઓ બહાર નીકળી જતા કોઈ જાનહાની થઈ ન હતી. વેસ્ટમાંથી પ્લાસ્ટિક શીટ બનાવતા યુનિટમાં આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આ મામલે સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ વધુ તપાસ ચલાવી રહ્યું છે.
આજે અંદાજિત સવારે સાડા અગિયારની આસપાસ અ, એક ફાયર કોલ આવ્યો હતો અને ઘટના સ્થળે પહોંચતા અમને જાણવા મળ્યું કે પ્લાસ્ટિક વેસ્ટના ગોડાઉનમાં આગ લાગી હતી. તેથી અમે તરત જ પાણીનો મારો મારો ચલાવી આગને કાબૂમાં લેવા પ્રયત્ન કરેલ અને આ ગોડાઉન ગણેશ એન્ટરપ્રાઇઝ અ, નું છે એવું જાણવા મળ્યું છે પ્રાથમિક માહિતી અનુસાર. અને લગભગ ચાર થી પાંચ જેટલા ફાયર ટેન્ડરની મદદથી અમે આગને હાલ કાબૂમાં લઈ લીધેલ છે, પરંતુ કુલિંગ પ્રક્રિયા ચાલુ છે અને અંદાજિત અડધો કલાક સુધીમાં આગ સંપૂર્ણ કાબૂમાં આવી છે, ઓલવાઈ જશે.